dwarkadhish, Jay ma mogal. તો મિત્રો, આજે નાઇટમાં આવેલું છું કામે, તો આજે આપણે નાઇટમાં જ વ્લોગ બનાવવાનો છે, તો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. અત્યારે વાગી જશે સાડા દસ અને હું આવી ગયો છું કામે. આ મારી ઓફિસ છે, આ મશીને કામે બેહું છું હું. અહીંયા કામે બેહવાનું, અહીંયા જો આખી નાઇટ. હાય, તો મિત્રો, જો આવી ગયો ઓફિસ અને અત્યારે વાગી ગયા છે સાડા દસ. તો મિત્રો, થોડો ભૂખ લાગી છે તો જમી લઈએ.
લાઈક કરો, શેર કરો.
એમ છે કેટલા સાડા બાર થઈ ગયા છે અને નાઇટમાં કામે બેઠેલા છે હું ને એક ભાઈબંધ બે. તો જો જમવા બેઠા છે. આવો તમારે જમવું હોય તો. તો આજે નાઇટમાં બેઠેલા છે કામે. આ છે ઓફિસ આખી મારી. શું લેવો ટિફિન?
આવો આવો, રીંગણા બટેટાનું શાક ખાવા.
હા, ભાઈબંધ છે, અમે બે જોઈ નાઇટમાં આખી નાઇટ. તો જો રોટલી છે, શાક છે રીંગણા બટેટાનું. તો કન્ટિન્યુ રહેજો મિત્ર વ્લોગમાં. અને
હલો, સેવ ટમેટા.
સેવ ટમેટાનું શાક છે, રોટલો છે, રોટલો છે. તો જમી લઈ ફેમિલી થોડોક.
તો મસ્ત મજાનું જમીને અત્યારે વાગી ગયા છે ફેમિલી બે બે વાગી ગયા, એટલે રાતે તો કામ કરતો એટલે ઊંઘ તો બહુ આવતી જ હોય, તો બહુ ઊંઘ આવે છે. તો અહીંયા ભાઈબંધની ઓફિસમાં ઘડીક જાવ અને કાંઈક વાતોના ફડાકા મારીને ઘડીક ઊંઘ ઉડાડીએ.
જો આ છે એની ઓફિસ, અહીં તો બેઠો ઈ. કેટલા બાકી રહ્યા?
હા હા,
ક્યારે પૂરા થાય આજ?
આખી રાત જોઈ જાય.
ઓલાને કે ફોન મૂકે અત્યારે ફોનમાં હું વાત કર્યા કરે આખો આખી રાત. અહીં કામ કરવા આવી હો અમે તે એવો આખી રાત ફોનમાં વાતો જ ન કર્યા કરતો. ધ્યાનમાં તું છો, ધ્યાનમાં જ છો હમણાં થા. કેટલા બાકી કેટલા રે આવે તારે?
આખી રાત ના છે.
તો કેમ છે, ઊંઘ આવે કે નહીં થતી?
ઊંઘ આવે છે બહુ.
હમ હમ
આવો પૂરો થઈ ગયો છે.
માવા વગર નહીં હાલે?
નહીં હાલે,
તો શું કરશો હવે અત્યારે?
આખી રાત નહીં જાય.
તો શું કરશો અત્યારે? ઓલાને કે દઈ જાય?
હવે હુઈ જવું છે આગળ.
તો બાકી રહે તો?
બાકી રહે તો શેઠને જે કરવું હોય.
આપડે તો ખાઈ પીને હુઈ જવાનું હોય કે તો ઊંઘ આવે એટલે.
હમ હમ.
તો એવું છે. તો મિત્રો, આખી નાઈટ જાગવાનું છે ને આજે ફૂલ કામ છે બી ને ફૂલ નાઈટ. કાલે રજા હતી એટલે આજ ઊંઘ આવે કા, નગર તો હાલ્યા કરે હમણાં. હવે તને ઊંઘ આવે કે નહીં આવતી? લે
ક્યાં ઉપર આવે?
કાલ શરૂ હતું તારે?
હા.
હા, તો હાલ કઈ ખારો જોક્સ મારી દે, દાંત આવી જાય એવો, ઊંઘ ન આવે એવો.
હબીબી.
હે,
Come to Dubai, bro.
એક એક ગીત ગાઈ નાખ મસ્તી નું. હાલ, કપડા મેચિંગ કરાવી નાખ એક વખત.
કોના કપડા મેચિંગ?
હા, ગીત ગાઈ નાખ એક વખત.
મારે કપડા મેચિંગ કરવા છે, મારે મંડળા મેચિંગ કરવા છે ભાઈ ભાઈ.
પછી?
મારે ગાનુડે દિલ મળે ને તો મારે ભવના ફેરા ફરવા છે ભાઈ.
હા હા, ભાઈ ભાઈ, બીજું ગાઈ નાખ હજી. હારો હારો આમ કઈક હારો ગાઈ નાખ, આમ ઊંઘ ઉડી જાય ને એવું ગાઈ નાખ.
હું તો ભાઈ શું ઉઠે
હે, સવારમાં ક્યારે આવી?
સવારમાં?
હા,
સવારમાં આઠ વાગે.
તો મિત્રો આજે જો આઈફોન ભાઈબંધનો મળી ગયો છે અને આઈફોનમાં જ વ્લોગ આખો બનાવવાનો છે. મારી પાસે તો કઈ આઈફોન છે નહીં, હું તો અત્યારે બીજા મોબાઈલથી જ વ્લોગ શૂટ કરું છું. તો આજે આપણે આઈફોનથી વ્લોગ શૂટ કરશું. આખો વ્લોગ આજે આમાં જ બનાવવાનો છે. મોબાઈલ આજે દેજે હો મને.
હમ.
આજે જો આમાં જ શૂટ કરવાનો છે. કેવો બને છે આઈફોનમાં કોમેન્ટ કરી દેજે. તો ફેમિલી વાગી ગયા છે અત્યારે સવારના છ અને આપણે હીરા જો બધા કપાઈ ગયા છે. મશીન બશીન બધું બંધ કરીને હવે કલાક સુઈ જવાનો છે. હેલો ફેમિલી, તો ગુડ મોર્નિંગ બધાને. મસ્ત મજાનો સવાર થઈ ગયો છે અને અત્યારમાં જો હીરા કાપી નાખ્યા છે બધા. અને હવે અત્યારે આગળ શેઠ આવે એટલે હીરા દઈને વ્યા જાઉં રૂમે. અને વરસાદ પણ બહુ આવે છે અત્યારે, જો બતાવું તમને પાછળના કેમેરાથી વરસાદ પણ બહુ છે અત્યારે.
સારું હાલો, મળ્યા સાંજે.
તો મિત્રો ફાઇનલી જો રૂમે આવી ગયો છું ઓફિસેથી. આજે આખી નાઇટ જાગ્યો હતો અને અત્યારમાં વરસાદ પણ શરૂ થયો, તો આવ્યો તો ઘડીક ધાબા ઉપર. તો હવે આપણે રૂમે જઈને સુઈ જાવું. તો પાછળનો થોડોક નજારો બતાવું તમને. બહુ વરસાદ અંધારેલો છે અત્યારે મિત્રો. આજની મોસમ જ તે જુઓ તમે, મજા જ આવે એવું છે. એટલે આ માટે આટલું. મળીએ કાલે વળી પાછા નવા વ્લોગ સાથે. તો યાર વ્લોગ તમને ગમ્યો હશે, ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. બાય બાય બધાને, મળીએ કાલે નવા વ્લોગ સાથે.